રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા તળાવોમાંથી દબાણો દૂર કરીને તળાવને ડેવલપમેન્ટ કરવાની પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદમાં ચંડોળા અને ઈસનપુર તળાવમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા બાદ આજે 20 જાન્યુઆરીના રોજ શહેરના વટવા વિસ્તારમાં આવેલા વાંદરવટ તળાવમાં રહેલા 420 રહેણાંક અને 30 કોમર્શિયલ દબાણો દૂર કરાયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 3 કલાકમાં એક મસ્જિદ અને 2 મંદિર એમ કુલ 3 ધાર્મિક સ્થાનો સિવાયના તમામ બાંધકામોને તોડી પાડ્યા હતા. આજે વહેલી સવારથી કુલ 4 ફેઝમાં 8 ટીમે ડિમોલિશન કામગીરી શરૂ કરી હતી. શહેરના ઝોન-૬ પોલીસ સ્ટેશનના 500 જવાનો અને કોર્પોરેશનના 300 અધિકારીઓ, કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા હતા. 10 હિટાચી મશીન અને 5 JCB machine તેમજ શ્રમિકોની મદદથી આ કામગીરી કરાઈ હતી. સાથે જ વિસ્થાપિત પરિવારો માટે કોર્પોરેશને વૈકલ્પિક વ્યવસ્થા કરી છે.